ચલો mahudi અમે પાર્કિંગ કરી દીધી છે ગાડીને અને અમે ચાલતા ચાલતા મંદિરમાં જઈ રહ્યા છીએ. થોડું શું આ જગ્યા છે પાર્કિંગની ફૂલ હો. ભાઈ આ નવો ગેટ બનાવે એટલે અમે પાછળની સાઈડથી જઈએ છીએ અને પબ્લિક તો સહો ભાઈ જગ્યા.
પહેલાં સાચવીને આપણા જૂતા ચંપલ મૂકી દઈએ, કારણ કે પછી મળે નહીં અને ઉપરે ઉપરે મૂકે તો પગ ગંધાતા કરી દે એવા ચંપલ કરી દે.
જો જો આમ યો યો કરીને. ચાલો ભાઈ મંદિરમાં દર્શન કરવા જઈએ. અંદર ફોટા પાડવાની મનાઈ છે એટલે અમે ફોટો નહીં પાડીએ. ચલો ભાઈ મંદિરમાં દર્શન તો કરી દીધા છે. જો અહીંયાથી ઝૂમિંગ કરીને બતાવું દર્શન. જય ઘંટા પીર. મંડે હે પ્રસાદી ખાવા. મિત્રો હું આવી ગયો છું mahudi. Mahudi દર્શન કરી લીધા. અંદર તો કેમેરો એલાઉડ નથી એટલે નહીં લઈ ગયો. અને અહીંયા પ્રસાદી મળે છે તો પ્રસાદી લઈ લીધી અહીંયા સુખડીની. અમારા મેડમ લેવા ગયા છે. બે શું છે પાછળ આ બાજુ ઓટલા એ બાજુ જવું પડશે.
બધી લાવજે, આમાં નાખજે તું તને ખાવી હોય.
પ્રસાદી લાય. હું પહોંચી ગયો છું mahudi અને મારે અહીંયા જવું તું ઘંટ વગાડવા, પણ બહુ લાઈન છે એટલે હું નેક્સ્ટ ટાઈમ આવીશ, કારણ કે મારા ગામની નજીક જ છે આ mahudi.
અહીંયા રક્ષા પોટલી મળે ભાઈ. જો આ આવડો મોટો થઈ કિચન લેવા
લેવા વર્ગ્યો બધો.
તાણ પછી
આ બાડી તો દેખાય બાડી.
લેવું હોય તો.
હા ભાઈ એકલા એકલા વાતો કરો ભાઈ ચાલ. જો ભાઈ ચાની પાર્ટી થાય મંડે ચા પીવા બધા.
તમે પણ એકવાર mahudi જરૂર વિઝિટ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.